નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી અને ઝટપટ ન્યૂઝ અત્યારે હાલમાં એક શોપિંગ સેન્ટરનો પ્રશ્ન નથી પડતો ત્યાં બીજા શોપિંગ સેન્ટરના લોકો પણ આવ્યા છે રજૂઆત પ્રમાણે સાજીભાઈ શું રજૂઆત છે તમારી ખાસ અમારી રજૂઆત ઘણી છે જેવી કે પહેલાં તો પાણીની અમારા શોપિંગ સેન્ટરમાં બોર છે પણ અંદર મોટર નથી પાણીની સમસ્યા પહેલી છે અને બીજું કે સાફ સફાઈ જ્યારથી શોપિંગ સેન્ટર બન્યું છે ત્યારથી કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી બ્લોક પણ લગભગ ઓગણીસ વર્ષ પહેલા રાખેલા એ જ હાલમાં એ જ પરિસ્થિતિ છે અને બીજું કે જે સંદાસ અને બાથરૂમની તકલીફ છે અમારે ઓછામાં ઓછી ચોસઠ જેટલી દુકાનો છે એમાં ઘણી એવી દુકાનો છે કે જ્યાં મહિલા કામ કરતી હોય છે કે એની દુકાનો હોય છે હવે એ મહિલાઓએ વોશરૂમ જોવું કે બાથરૂમ જવું હોય તો ક્યાં જાય અને દુર્ગંધો એવી આવે છે કે પૂછો નહીં વાત અને ત્રીજી રજૂઆત એવી કરી છે ખાન થાય એટલે કોઈ પણ બુટલે ઘરના ઘરમાં કે અડ્ડામાં દારૂની બોટલ ભરેલી ના મળે એટલી બોટલ ખાલી અમારા શોપિંગ સેન્ટરમાં મળે એટલે સાહેબનો રજૂઆત કરી છે કે સાહેબ તમે 6:45 પછી આવો અને અમારા શોપિંગ સેન્ટરમાં પહેલાને બીજા માળે જરા જુઓ તો તમને ખ્યાલ આવે કે અહીંયા દારૂનો અડ્ડો છે કે આ સરકારનું નગરપાલિકાનું બિલ્ડિંગ છે એટલે આવી પાંચ છ રજૂઆતો કરવા આવેલા અને સરકાર ધ્યાનમાં લીધી છે અને ચોથી રજૂઆત ભાડાની અમારું નવસો રૂપિયા ભાડું હતું અને અત્યારે તાત્કાલિક નોટિસ વોટિસ આવ્યા વગર 2700 રૂપિયા કરી દીધું હવે જે આ પાગળી સિસ્ટમે દુકાનો છે સરકાર શ્રીની દુકાનો કહેવાય સરકાર માલિક કહેવાય પાઘડી છે દુકાન રાખવાળો માલિક ભલે હોય પણ સરકારી દુકાનો છે એક ગરીબ વર્ગ જ રાખતો હોય છે જો એ લોકો પૈસા વાળા હોય તો પોતાના માલિકની દુકાન રાખી અને ધંધો પણ કરી શકે છે એટલા સરકાર શ્રેણી દુકાન રાખીને જે ધંધો કરે છે મધ્યમ વર્ગના લોકો ધંધો કરે છે અને જો આ લોકોને આટલું મોટું ભાડું તાત્કાલિક વધારવામાં આવે તો કોઈ સંજોગમાં આ ભાડું વેઠવામાં આવશે નહીં અને ભરવામાં આવશે નહીં આ રજૂઆત પણ અમે કરીશ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ મગજ અને સ્પાઇન વિભાગ યુરોલોજી અને હૃદય રોગ વિભાગ જનરલ સર્જરી વિભાગ એએનટી અને ગેસ્ટ્રો એન્ટોલોજી વિભાગ બાળ રોગ વિભાગ ફિઝિયોથેરાપી સુવિધા ડેન્ટલ મનોચિકિત્સા વિભાગ સ્કીન એસ્ટેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસો થી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર પરિવાર દીટ 10 લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે 50000 સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તમારું સ્વાસ્થ્ય અમારું ધ્યેય તમે એક મહિલા છો કે છો આપ બબત महिला तरी भाई जे की तो ए प्रमाणे के महिला मध्ये कोण पेहली फेस अमर सुविधाच नाही જે બુટલેગરો વાળું તો મને ખૂબ જ દુઃખ થાય છે કારણ કે હું ચાર થી પાંચ વાર પોલીસ સ્ટેશનમાં પણ એની અરજી પોતે આપીને આવી છું પણ પણ કોઈ જાતની મદદ અમને ક્યારેય શોપિંગ સેન્ટર તરફથી તો મળતી જ નથી જે નગરપાલિકા તરફથી તરફથી પણ પણ પોલીસ નથી મળી દારૂ વાળું છે એની મને ખૂબ જ ડર છે કારણ કે હું રાત્રે સાંજે આઠ સાડા સુધી મારે આ કામ કરવાનું એ બી અમે સાત આઠ બહેનો છે જે કોઈ પાર્લર ચલાવે છે કોઈનું કપડાનું છે તો એ લોકો આવીને બેસી જાય એ લોકોને અમારી કોઈ શરમ પણ નથી લાગતી તમે અત્યારે હાલની પરિસ્થિતિ સમયમાં આવીને તો તમને બોટલો જાત જાતની બોટલો કે આપણે જોઈ પણ ન હોય એવી બધી બોટલો પડી છે સાથે સાથે એ પણ અમે સાંભળ્યું છે ને જોયું પણ છે આ વસ્તુ એ લોકોનો જ રાહ ચાલે છે બધી ગ્રીલો તોડી નાખવામાં આવી છે જે પણ એ લોકો કારણ કે બધું ગવર્મેન્ટનું કામ આપણને ખબર જ છે કે ઓલવેઝ ખાલી દેખાડા પૂરતું જ હોય છે સ્ટીલ કામ કોઈ એ લોકો કરતા નથી નગરપાલિકાની દુકાનો ફક્ત ગવર્મેન્ટ એટલા માટે જ બનાવે કે આમાં મધ્યમ વર્ગીયના લોકો રોજીરોટી મેળવી શકે અને જો આ દુકાનમાં આટલું ભાડું વધે તો ગવર્મેન્ટનું પબ્લિકની મદદ નો કોઈ અનો કોઈ મિનિંગ જ રહ્યો તો શા માટે નગરપાલિકાનું શોપિંગ સેન્ટર નામ બોલવામાં આવે તો પંદર વર્ષની અંદર જો આટલું મહાનગરપાલિકા બનવાથી જ તમે આટલા ત્રણસો ગણું ભાડું વધાર્યું એવું ગાને સો ટકા તો નહીં જ ત્રણસો ટકા વધાર્યું ભાડું તો કેવી રીતે પોસાવાનું જે પણ માલિક છે દુકાનદાર તેને માણસ માણ પંદર વીસ નો ધંધો કરતા છે બધા વીસ પચ્ચીસ નો કરતા એમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા નગરપાલિકામાં પ્લસ આવશે પ્લસ આવશે આપણે મિલકત વેરો આવે સોફાઈ બધા જ વેરો અમને લગાવવામાં આવે છે પણ એ વેરાની સામે કોઈ પણ ચટણી એમાં અમને સુવિધા મળી જ નથી આજ પં સોળ વર્ષની સવાર થઈ છે અમારે ચોસઠ દુકાનદારો છે ચોસઠ બે મહિના લેટ ભરવામાં આવે તો તરત જ સરકાર તરફથી એ લોકોનું અમારા પર ફરફોર્યું આવી જાય કે પેનલ્ટી લગાવો તમે ભાડું નથી ભર્યું તો એ લોકોના નિયમ પ્રમાણે જ અમારે જીવવાનું અમે પાઘડી સિસ્ટમ દુકાન લઈને પૈસા ભર્યા છે તો અમારા પૈસાનું શું જીએસટી સીએસટી બધા જ ધારા બધી લગાવી છે ગવર્મેન્ટને જે બી મન આવે એ જ એ લોકો કરે છે તો શું પબ્લિકને ખાલી દેખાડો જ કરે છે ગવર્મેન્ટ કે ભાઈ તમારે આમાં અમે જે કઈ એ જ વસ્તુ અત્યારે એવું પણ બોલવામાં આવે છે મેયરશ્રી તરફથી કે અમારી માલિકીની દુકાન છે અમે ચાહે એ કરી તો એનો મતલબ શું છે પબ્લિક સાથે તમે શું કરવા માંગો છો તે જણાવો તમે આ સરકાર શું કરવાની છે એ પણ જણાવો સરકાર શ્રીને વાળા પણ પબ્લિક જ છે નગરપાલિકાના મેયર બનાવવા વાળા પણ પબ્લિક જ છે પબ્લિક હવે જો વિફરશે તો ચાહે એ કરી શકશે કારણ કે આ કઈ નાની વાત નથી કરી અત્યારે એ લોકોએ આખા નવસારીને ઝંઝોડીને મૂકી દીધું છે એક જ મારા શોપિંગ સેન્ટરની વાત નથી કરતી આ વાત આખા આખા સ્ટેટ ને લાગી વર આખા ગુજરાત સ્ટેટ ની જો તો હમણા વાત કરું છું કે બધાને જ આ વસ્તુ લાગે છે જો તમે સરકાર શ્રી અવજ નિર્ણય લેવાના હોય તો તમે મોટા ઓફિસરો એકવાર આવીને જો મુખ્યમંત્રીને કહું છું હર સંગવીને પણ હું તો કહું છું બધાનું નામ લઈને કહીશ કે તમારા આદેશો બધી વાર અમારે કઈ માનવાના ન હોય પબ્લિક ની જે મુશ્કેલી છે તે આવીને તમે જોવો પહેલા એક રિપોર્ટર દ્વારા જોવાની તમારે જો પ્રત્યક્ષ પણ તમારે કોઈ વાર મુલાકાત લેવી જેવી રીતે તમે ઇલેક્શન નું જયારે પણ કેમ્પેન ચલાવો છો એ બી ચલાવો તમે ગવર્મેન્ટના જે પણ વસ્તુ બનાવી છે તો તમને ખબર પડશે કે પબ્લિક કેવી રીતે જીવે છે આ પબ્લિક તમને લાવી પણ શકે અને પબ્લિક તમને મોકલી પણ શકે ઉપાડી પણ શકે ઉઠાવી પણ શકે તો આ હતા જે નગરપાલિકા મહાનગરપાલિકામાં ત્યારે રજૂઆત કરતા જ શોપિંગ સેન્ટરના રહીશો અને તેઓ દ્વારા આ ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે અને તેઓએ ગંભીર આરોપો લગાવ્યા છે કે જે શોપિંગ સેન્ટર છે તેમાં ગેરકાયદેસર કામગીરીઓ પણ થઈ રહી છે તો તેના અંગે મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ શું કરે છે તેના પર પ્રશ્ન ઉઠી રહ્યા છે ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે શું કામગીરી કરવામાં આવે છે આ જ પ્રકારના અનુભવ સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ